મારું નામ ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી, સામાજિક કાર્યકર છું, વાંસોજ ગામનો વતની છું. અમે આજે નરેન્દ્ર મોદી સાહેબ, ભારત દેશના વડાપ્રધાન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમને મારફત નાયબ કલેક્ટર સાહેબ ઉના દ્વારા આવેદનપત્ર આપી અને જણાવીએ છીએ કે અમારા ગામમાં જે શાળા છે એનો 13/2/2025ના રોજ બનાવ બનેલો હતો, જેમાં બાળકોને ગંભીર ઈજા થયેલી હતી. ટાંકા લીધા હતા, માથામાં, શરીરમાં બધા ભાગે ગંભીર ઈજા થઈ ગયેલી હતી. જે પ્રશ્ન મીડિયા ટ્રાયલ થઈ ગયો હતો, ખૂબ એમાં આકારણી થઈ હતી, બધું થયું હતું. હવે સરકારશ્રી દ્વારા અને ત્યાંની સ્થાનિક એજન્સી દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આ જે છે શાળા એને નવેસરથી રિનોવેશન કરો, જ્યારે એ રિનોવેશન કરવા યોગ્ય નથી. આપણો જે એરિયો છે, અમે જે એરિયામાં રહીએ છીએ એ દરિયા કિનારાની નજીક હોય, ત્યાં ભેજવાળું વાતાવરણ હોય, જ્યાં સ્ટીલ લોખંડ જેના સળિયા છે ને એ સડી જાય છે વહેલા, એની આયુષ્ય ટૂંકી હોય છે. જે બિલ્ડિંગ બનાવે છે એ ઓલરેડી પહેલેથી જ નબળી કક્ષાની બનાવેલી છે, એ બિલ્ડિંગ ચાલે એવી જ નથી. ભવિષ્યમાં કોઈ મોટો બનાવ બને તો જેમ રાજકોટમાં ટીઆરપી કાંડ થયેલું હતું એવો જ બનાવ વાંસોજ ગામમાં અથવા આનાથી મોટો દુર્ઘટના થઈ શકે એવી શક્યતા ખરી. બરાબર, આવો જ એક બનાવ જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ખજૂરી હડમતિયા ગામે થયેલો હતો. ત્યાં માત્ર 7 જ દિવસની અંદર શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા દ્વારા તાત્કાલિક નિર્ણય લઈ એ શાળાને જમીનદોસ્ત કરી નવી શાળા માત્ર 7 જ દિવસમાં આપવામાં આવેલી હતી. અમારી સરકારશ્રીને નિવેદનને આવેદન છે કે અમારા ગામમાં પણ ઝડપથી કામગીરી કરી અને નવી શાળા આપવામાં આવે. અત્યારે અમારા છોકરાઓને વાર્ષિક પરીક્ષા હોય, એ પરીક્ષા એક જ શાળાની એક જ સાથે એક જ કક્ષામાં બધાને એક જ શેડની નીચે બેસાડી, વાંસોજ ગામના ચોરાની અંદર, કોળી સમાજનો ચોરો, દલિત સમાજનો ચોરો, એની અંદર બેસાડી પરીક્ષા લેવામાં આવે છે. વિદ્યાર્થી માટે વાર્ષિક પરીક્ષા એટલે એનું ભવિષ્ય હોય છે, જે પરીક્ષા એક સાથે લેવામાં આવે છે. એના પછીનો બીજો પ્રશ્ન અમારો એવો છે કે એ લોકોને બાથરૂમ કરવા, બીજું ટોયલેટ કરવા, કંઈ પણ જવું હોય તો આજુબાજુના ઘરોમાં જવું પડશે. બે ચોરાની વચ્ચેની જે લાઇન છે, જે ડિસ્ટન્સ છે એ 700-800 મીટરનો છે, જે કાફી હાલાકી કરવા જેવો છે. અમારા ગામમાં અલગ અલગ જગ્યાએ 3થી 4 શાળાઓ બનેલી છે. સરકારશ્રીનું નિવેદન છે કે એક જ જગ્યાએ નવું સ્થળ પસંદ કરી મોટા રમતગમતના મેદાન સાથે નવી શાળા આપવામાં આવે એવું અમારું આવેદન અને નિવેદન છે. સરકારશ્રીને જાણ છે કે આ અમે એને ધ્યાન દોરીએ છીએ, ધારાસભ્યશ્રી, એમએલએ શ્રી, એમપી શ્રી બધાને અમે ધ્યાન દોરીએ છીએ કે આ શાળાના ઉપર તાત્કાલિક ફોકસ કરવામાં આવે, તાત્કાલિક નિર્ણય લેવામાં આવે, એની તટસ્થ તપાસ કરી અને નવી શાળા અને નવું મેદાન આપવામાં આવે એવી અમારી માંગ છે.